રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે તળાજા તાલુકાની પાવન ભૂમિ એટલે કે તળાજાની માલિપા આવી ગયા છીએ અને જ્યાં કપાસનો એક પ્લોટ બનાવેલો છે, મસ્તનો ટોપ છે. અને હવે આપણે એમાં શું માવજત આપી હતી એ માટે આપણે આજે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપશું કે ભાઈ આજે એક્ઝેક્ટ બાવીસ દિવસ થયા છે કે ભાઈ જેને અમે ડેમોન્સ્ટ્રેશન આપ્યો એને બાવીસ દિવસ થયા છે. ડેમોન્સ્ટ્રેશન આપ્યો એ દિવસ ન ગણીએ તો આજે એક્ઝેક્ટ એકવીસ દિવસ થયા છે. હવે આપણે આમાં કઈ દવાનો આપણે ડેમોન્સ્ટ્રેશન આપ્યો હતો કે ભાઈ જે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેર આવે છે એ પંપે પચાસ એમએલ લખે અને સિગ્મા કંપનીનું જે ઢાલ આવે છે એ ઢાલ દવા, બંને દવાનું આપણે આમાં ડેમોન્સ્ટ્રેશન આપ્યું હતું, બરાબર છે. એ સહારા ઇન્ટરનેશનલ કેમિકલ કંપનીનું જે ટોલફેર આવે છે પંપે પચાસ એમએલ લખી આપ્યું હતું અને જે સિગ્મા કંપનીનું ઢાલ આવે છે એ પંપે આપણે ત્રીસથી પાંત્રીસ એમએલ લખી આપણે એ દવા આપી હતી. હવે શેના માટે આપણે આપી હતી કે ભાઈ જે આ ટોલ ફેરા છે એ તો એક જ દવા બધી જીવાત સાફ થઈ જાય કે ભાઈ સફેદ છાછડી, લીલી છાછડી, મોલો મસી, તરતરિયા, થ્રીપ્સ, ગળો, પાન કથીરી, કુકડ, ચૂસ્યા, બરાબર છે, કથીરી હોય, જે કાંઈ હોય એ બધું સાફ થઈ જાય. હવે ઢાલ શું કામ ભેગી આપી હતી કે ભાઈ ઢાલ દવા એટલા માટે આપી હતી કે કંપનીના પ્રતિનિધિ એવું કહેતા હતા કે ભાઈ ભૂંદરા, રોજડા, ગાવડા, ખૂંટિયા, ગધેડા આ બધું દૂર તો રહેશે, એ સિવાય પણ વધારાનું કામ એ આપે છે કે તમે જે દવા નાખો છો, જંતુનાશક દવા, જીવાત મારવાની તમે જે દવા નાખો છો એ દવા અને આ દવા જો બંને મિક્સ કરીને આપો ને તો લાંબા અંતર સુધી કોઈ પણ પાકની માલિપા જીવાત આવે નહીં. ઢાલ દવાથી ખાતું કાંઈ નથી પણ કડવું જ એટલું બધું બનાવી દેશે કે એનાથી ખેડૂત મિત્રોને લાંબા સમય સુધી, એટલે કે આજ એક્ઝેક્ટ બાવીસ દિવસ થઈ ગયા છે અમે અને એ ફિલ્ડની માલિપા અમે આવ્યા છીએ, બરાબર છે, અને એની માલિપા અમને હાઈ ક્લાસ રિઝલ્ટ છે. હવે આજની તારીખ જો ગણીએ તો તારીખ છે અઢાર અઢાર આઠ બે હજાર ચોવીસ, બરોબર. હવે બાવીસ દિવસ થઈ ગયા છે અને બાવીસ દિવસની માલિપા હજી કપાસની માલિપા કોઈ બી વસ્તુ કાંઈ છે જ નહીં, હાવ ચોખ્ખો અને ચણાટ છે, કોઈ બી વસ્તુ નહીં. પછી એની કુમાશ છે, એની જે કોળ છે, એની જે શું કહેવાય કે નવી ફૂટવાની, તાજી ફૂટવાની જે ક્ષમતા છે એ બધું એમને એમ નીકળે જાય છે અને વધે જાય છે. અમે જ્યારે અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરવા આવ્યા હતા તો એ કપાસ અહીંયા એટલે સુધી હતો, બરાબર, એમાં એક તમને કોઈ ફૂટ જેટલો વધારો આવી ગયો છે, બરાબર છે. હવે આ વધવાનું કારણ એ છે કે તમારા પાકની માલિપા જીવાત જ ન હોય, કોઈ ખાવાવાળું જ ન હોય તો એને વધવાનું જ છે. અને સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક બનાવી શકે, પ્રકાશ સંશ્લેષણનું આની ઉપર કામ થઈ જાય, બરાબર, અને ખોરાક બનાવી શકે. તો ખાસ ખેડૂત મિત્રો, જે પ્રશ્નો હતા ને કે ઢાલ અને ટોલ ફેરા ભેગું નાખી શકાય કે ન નાખી શકાય, તો અમે એનો ડેમો પણ લઈ લેતો છે અને આપણને લાંબા સમય સુધીનું પરિણામ પણ મળી ગયું છે. અને ખેડૂત મિત્રો દ્વારા હજી એવું કહેવામાં આવે છે કે હિતેશભાઈ, લગભગ તો હજી આની માલિપા પાંચ સાત દિવસ કાંઈ કરવું જ નહીં પડે, કારણ કે એમ મઘા નક્ષત્ર બેસી ગયું. હવે જો આની માલિપા તમને વીસ દિવસના પરિણામ ઓલરેડી મળી ગયા હોય અને હજી આમાં જો કોઈ પ્રકારની તકલીફ હોય નહીં, અરે પણ તો આપણે બીજું જોવે હું મને કયો લ્યો. હવે વાત કરીએ ગુલાબી ઈયળ માટેની, તો ગુલાબી ઈયળ માટે ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપજો કે આપણે એમાં પ્રોફેનોફોસ આપતા હોઈએ છીએ, પ્રોફેનો સાયપર આપતા હોઈએ છીએ, ફેનવાલ આપતા હોઈએ છીએ, સાયપર મેથીન આપતા હોઈએ છીએ, બરાબર છે. પછી ડેલીગેટ છે, પછી આપણે નવું આવ્યું આપણે શું કહેવાય ધાનુકાનું લાનેવો છે, ગોદરેજનું ગ્રાસિયા છે, આ બધી વસ્તુ આપણે આપતા હોઈએ છીએ. પણ એ દવા હારવાર તમને કોઈ થ્રિપ્સમાં પણ કામ આપે છે અને કથેરીમાં પણ કામ આપે છે. તો તમે કદાચ અતિશય વધારે પડતું તમારે એટેક હોય અને તમારી પાસે બીજી દવાઓ લીધેલી પડી હોય તમ તારે, બરાબર છે કે ભાઈ મોનો એસિફેટ પ્રોફેનો તમે લીધેલો પડ્યો છે અને હવે એટેક વધી ગયો છે, કઈ દવા લેવી જોઈએ? તો તમ તારે તમે ગોદરેજનું ગ્રાસિયા અથવા ધાનુકાનું લાનેવો અથવા તો જે ડાવનું ડેલીગેટ આવે છે, હવે કોર્ટ એવા થઈ ગયું ને, તમ તારે એ આપો તો પણ વાંધો નહીં. બાકી જે ખેડૂત મિત્રોએ બીજા ડબલા ભેગા જ નથી કરેલા, બરાબર છે, તો તમ તારે ખાસ ખેડૂત મિત્રો તમે આનો ઉપયોગ કરજો. સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે કંપનીનું હું કહું છું ને, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરા અને સિગ્મા કંપનીનું ઢાલ, તો અમે આ બે વસ્તુની માલિપા અમે આપ્યું હતું. હવે આની માલિપા તમને કહું, રોજડા આવતા હતા, ગાવડા ગળી જતા હતા અને ભૂંદરા પણ આવતા હતા. ભૂંદરા શું કે ભાઈ બધું વખો દોડી નાખે, બરાબર છે, તો એ ઓછા આવતા હતા એટલે એ નથી આવતા. પછી રોજડા આવી જતા હતા, ગાવડા આવી જતા હતા, તો અહીંયા કુકડા છે ને બધા ખાઈ જતા હતા. હવે ઢાલ દવા એવી છે કે જે બચકું ભરીને ખાવા વાળે, મોઢું મારીને જે ખાઈ જાય, ચાવીને જે ખાવાવાળી વસ્તુ છે ને, બરાબર, એમાં વધારેમાં વધારે કામ આપે છે કે એ ખાશે નહીં, એને કડવું લાગશે, એને એને એમ થાય કે મારા દીકરા આ હું એને સારી દીધું છે કે અમારું ખાવાનું બંધ કરી દીધું છે. હવે ઢાલ એક એવી વસ્તુ છે કે તમે એને પંપે પાંત્રીસ એમએલ લેખે નાખી દો, પછી તમારે હજળ કડવું ઝેર રેખું કરી નાખે આખો છોડવો તે, બરાબર છે. પછી તમારે એમાં માથાકૂટ રહેતી નથી. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય કદાચ કે ભાઈ ગુલાબી ઈયળ માટે કામ આપે કે ન આપે, તો ગુલાબી ઈયળ માટે પણ કામ આપે, પણ એમાં એને માટે તમારે પચાસ એમએલ લેખે નાખવું પડે. શું કામ કે ખાલી કડવું કરી રાખે, બીજું કાંઈ ન કરી રાખે, કડવું કરી રાખે, બરાબર છે. પણ એ ગુલાબી ઈયળ માટે જે આપણે પ્રોટેક્શન આપણે આપીએ છીએ કે ભાઈ જે ગ્રાસી આપીએ છીએ, તમે તારે પંપે આઠ દસ એમએલ લખે કે બાર એમએલ લખે તમે આપતા હો તો એ જ આપો, બરાબર છે.
અને જો તમારે દવા લેવાની જ હોય તો તમે તાર સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરાઈ લો અને ઢાળી લો, તો પણ આપણે એમાં ફાયદા મળશે. આપણે એક બીજો પણ ડેમો આપેલો હતો બાજુમાં કે ભાઈ ટોલ ફેરા અને પ્રોફેનોફોસ, એમાં પણ બંને એકી સાથે રિઝલ્ટ માટે આપણે આપેલું હતું. અને ટોલફેરા અને ઢાલનો એટલા માટે ડેમોન્સ્ટ્રેશન આપેલો હતો ખેડૂત મિત્રો કે એને રોજડા આવતા હતા અને ગાવડા ગળી જતા હતા, એને માટે પણ થઈ જાય, બરાબર. અને પડખે આપણે જે ડેમો આપેલો છે આ બે ચાર વાડી વટી, એ ભાઈને ગાવડાને એવા તો ઓછા, કારણ કે એને ઝટકા મશીન આ બધી વ્યવસ્થા બહુ વ્યવસ્થિત કરી રાખેલી છે, તો એને માટે એને કંઈ ઉપાધિ નહોતી. પરંતુ લાંબા સમય માટે પરિણામ મળે અને આપણને પણ ખ્યાલ આવે કે આપણે આમાં કઈ દવા છાંટવી જોઈએ, બરાબર છે. તો આપ ખાસ જોઈ શકો છો તમે તારે પાંદડાની વાહ તંત્ર કોઈ પણ પ્રકારનું કાંઈ છે જ નહીં. અને હાઈ ક્લાસ નવી કોળ આવે છે, નવો કુણપ આવે છે. અને ખેડૂત ભાઈ તો એમ કહે છે કે ભાઈ કમસે કમ આને તો પચીસથી ત્રીસ દિવસ સુધી કાંઈ બતાવવું જ ન પડે જો ઢાલ અને સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરા વાપર્યું હોય તો. હવે ખાસ ખેડૂત મિત્રો મારે એ કહેવાનું છે, જો આપ કોઈમાં તમતાર નથી, કોઈ કોઈ વસ્તુમાં નથી, બરાબર છે. એટલે કે તમારી ઉપાધિ રહેતી અને એ નવો તમને કોળે જાય છે, ગજરા કાઢે જ જાય છે, એટલે એ કાંઈ ઉપાધિ નથી. ખાસ ખેડૂત મિત્રો ભાવનું પૂછતા હતા તો જો ભાવની વાત કરીએ ને તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ટોલ ફેર આવે છે એ તમારે સો રૂપિયાનો પંપ પડે છે અને એક પંપે પચાસ એમએલ લખ્યા માપ નાખવાનું આવે છે અને એક લીટરના વીસ પંપ થાય છે, એટલે કે બે હજાર રૂપિયાનું લીટર છે ટોલ ફેન પાયરેડ, બરાબર. પછી હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય કે ભાઈ આ કંપનીનું છે, આ કંપનીનું છે, આ કંપનીનું છે, લઈ નાખી દીધું અને રિઝલ્ટ આવ્યું નથી તો ટોલ ફેરા કામનું શું? હવે મારું એવું કહેવું છે ખેડૂત મિત્રો કે બધી જ કંપનીમાં ટોલ ફેરા ટોલ ફેન પાયરેડ આવતા હોય છે. હું હરેક વસ્તુના ડેમોન્સ્ટ્રેશન તો લઈ ન શકતો હોઉં, પરંતુ મેં જેના ડેમોન્સ્ટ્રેશન લીધા છે એ પહેલાં હું એને સમજ્યો છું પ્રોડક્ટને, પછી એના ટેકનિકલને સમજ્યો છું, અને પછી જે મહત્ત્વનું છે એ એની ટેકનોલોજી છે કે ભાઈ ટીટીએસએન જે એની ટેકનોલોજી આવે છે, બરાબર, કે ટ્રાન્સલેમિનેટ સિસ્ટમ આખી પાનની માલિપા થઈ જાય છે, એટલે કે તમારે એક્સ્ટ્રા અલગથી ગુંદરિયું પણ નાખવાની જરૂર પડતી નથી, કારણ કે સિસ્ટમમાં જ એની જે ટેકનોલોજી અપનાવેલી છે એ લોકોએ, એ ટેકનોલોજીમાં જ આ બધી વસ્તુ ભેગી થઈ જાય છે. બીજી વસ્તુ એમાં એ છે ખાસ ખેડૂત મિત્રો કે જે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરા છે ને એ કામ પણ એક એવું કરે છે કે હળવું ફૂગનાશક પણ તરીકે પણ એ કામ કરે છે. એટલે કે આપણે જ્યાં વારાઘડીએ ફૂગનાશક વાપરતા હોય વ્યવસ્થિત રીતે તો એ તો વાપરતા હોય, કદાચ તમે એક છંટકાવ ભૂલાઈ ગયો અને ખાલી એકલું ટોલ ફેરા નાખવું હોય અને પંપની કોસ્ટિંગ વધી વધી જતી હોય તો પણ તમારે કાંઈ એમાં ચિંતા રહેતી નથી. ત્રીજું વિષય હું શું છે એમાં કે એમાં ફાઇટોટોનિક ઇફેક્ટ આવે છે. શું આવે છે? ફાઇટોટોનિક ઇફેક્ટ, એટલે કે એની મેળે કપાસને ગ્રોથ કરવાનું કામ આપે છે. શું કામ ગ્રોથ કરવાનું કામ આપે છે ભાઈ? કે ભાઈ બધી જીવાત મરી જાય અને ફાઇટોટોનિક ઇફેક્ટ આપતું હોય તો આની જે વધવાની સાઇઝ છે, બરાબર છે. આપણે ઘણી વખત દવા નાખતા છે, કપાસ વધારો છે, કપાસ વધારો છે, કપાસ વધારવો છે, તો તમ તારે વધારે જવાનું આ એ રીતનું પણ કામ આપશે. અને જો ઢાલની વાત કરીએ તો ઢાલ તમને કોઈ ખેડૂત મિત્રો બધું કડવું ઝેર રેખું કરી દેશે, એટલે એનાથી કોઈ જીવાત મળતી તો નથી પણ ખાતી પણ નથી વીસ બાવીસ પચીસ દિવસ સુધી. તો એ પણ મોટો લાભ એમાં મળે છે કે એક તો એકારે બધી જીવાતનો નાશ થઈ જાય છે, પછી કડવું ઝેર રેખું કરી દે છે, એટલે વીસ પચીસ દિવસ સુધી તો ખાસ ખેડૂત મિત્રો તમારે કોઈ પણ પ્રકારની ઉપાધિ કે બળતરા કરવાની જરૂર નથી રહેતી. તો આ બંને વસ્તુ ભેગું કરીને તમે નાખી શકો છો. ઢાલ છે એ સોળસો રૂપિયાનું લીટર આવતું હોય છે અને પંપે માનો કે પાંત્રીસ એમએલ નાખો તો ત્રીસ પંપ આરામથી થઈ જાય, બરાબર. તો આ બંને વસ્તુ તમે ભેગું કરી અને આપી શકો છો. હવે આપણે જઈશું બીજા એક પ્લોટની માલિક જ્યાં આપણે ડેમોન્સ્ટ્રેશન આપણે આપ્યું હતું. આપણે ખેડૂત કઈ ગયા ભાઈ, આપણે એનો અનુભવ લેવા જઈ.
ના પાડે છે.
કેમ
વિડીયોમાં કે મને નહીં મજા આવે.
તમારે શરમાવર એક શું છે? શરમાવર શું હોય એમાં? બરાબર, આ હું વીડિયો નહીં બોલતો, કઈ જા છે કઈ?
ચા બનાવવા ગયા.
લ્યો બોલો, હવે મારે બોલાવવા કોને? હવે ખેડૂતનું મૂળ કામ હતું. કાંઈ વાંધો નહીં, હાલો બીજું શું બાપા, બરોબર છે. આવા નવા વિડીયો જોતા રહો અને નવો વિડીયો નોત આવે ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે ગમે તો તમારા ખેડૂતોના ગ્રુપમાં શેર કરજો. નવો વિડીયો આવે નોત આવતી રજા આપો. રામ રામ, જય જવાન જય કિસાન.